હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. વાગી ગયા છે સવારના સાડા નવ. વિડીયોની શરૂઆત કરી છે. સવારથી થોડી થોડી ક્લિપ લીધી હતી, વિડીયો સ્ટાર્ટ નહોતો થયો, તો એ જોતા હો તમે. ત્યાં સુધીમાં અમે પહોંચી જાય ઓલા જૂના ઘરે. તો આમ તો જૂનું ઘર ને જૂનું ઘર બાજુમાં છે. અત્યારે જે મેં કલર કામ કર્યું ને નવું લીધું છે, એટલે ત્યાર પછી લીધું છે. તેમાં જ્યાં કલર કામ ચાલતું હતું ને, જે આપણે ધોવાને એવું જતા હતા, ત્યાં આજે છે ગુરુ પૂજા. તો આજે છે થર્ટીન મે, તો શ્રી શ્રી રવિશંકરજીનો આજે બર્થડે છે. તો હેપી બર્થડે ગુરુજી. અને આજે ગુરુ પૂજા રાખી છે ત્યાં આપણે, અને havan પણ છે નાનો એવો. તો જે લોકો આર્ટ ઓફ લિવિંગમાં જોડાયેલા હોય ને એને ખબર હોય, તો નાનો એવો છે, બીજું કોઈ નથી. ઘર ઘરના મતલબ જે આર્ટ ઓફ લિવિંગમાં જોડાયેલા હોય ને થોડાક જણા હશે, કેમ કે બાકી બીજા લોકો છે ને જે ન જતા હોય ને એને કાંઈ ઇન્ટરેસ્ટ ન હોય અને ખબર ન હોય એટલા માટે. તો નાની એવી પૂજા છે, તો ચાલો અમે ત્યાં પહોંચીને ત્યાં સુધીમાં સવારની થોડી થોડી ક્લિપ લીધી છે, જોતા હો તમે. તો સૂર્ય કુકરમાં રસોઈ બનાવીને મૂકી એવા છીએ. થોડુંક એવું ધાબળ જેવું છે, જોઈએ હવે થઈ જાય છે કે નહીં. ફૂલ તડકો તો છે નહીં. અને અહીંયા મમ્મીને છે ને બધું લઈ અને મૂકી આવી એકવાર, અને હવે માન્ય મીશુને લેવા માટે આવી છું. અહીંયા મમ્મીએ છે ને માળાજી ભર્યા છે સૂર્ય કુકર માટે. અહીંયા જો શાકનો વઘાર થઈ ગયો છે, ભાત પણ ધોઈ અને ગરમ પાણી નાખી અને મૂકી આવે. કીધું બપોરે થોડુંક લેટ થાય ને તો પછી આવીને ખાલી રોટલી કરવાની જ રહે. વરસાદની અગાસી ધોવાઈ ગઈ. જો અહીંયા છે ને વરસાદ આવ્યો તો સાંજ ગઈ સૂર્ય કુકરની. આજે આ કડી. તો ચાલો હું આવી ગઈ છું અહીંયા બીજા ઘરે, જ્યાં આપણે પૂજા અને havan ને એવું છે ત્યાં. તો બધા લોકો આવી ગયા છે, પૂજાની તૈયારી પણ થઈ ગઈ છે.
પહેલા ત્રણ વખત ઓમકાર કરી પ્રાર્થના કરીશું. આંખો બંધ કરી લઈએ. એક સામાન્ય શ્વાસ અંદર અને બહાર. ઓમકાર માટે શ્વાસ ભરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી શ્રી ગુરુવે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આંખો બંધ જ રાખીશું અને અહીંથી જે કાંઈ મંત્ર બોલવામાં આવે તેને ધ્યાનથી ભાવપૂર્વક સાંભળીશું અને આપણા જે કોઈ ગુરુ હોય એની યાદમાં પૂરેપૂરું સાંભળીને સમર્પિત થઈ જઈએ. શક્ય બને તો આવડતા હોય મંત્ર તો પણ સાથે નહીં બોલીએ, સાંભળશું માત્ર. વંદે ગુરુ પરંપરા. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાન ગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષં સવાયાભ્યંતર શુચિ. આવાહનમ નારાયણં પદ્મભવં વસિષ્ઠં શક્તિં ચ તત્પુત્ર પરાશરં ચ વ્યાસં શુકં ગૌડપદં મહાન્तं ગોવિંદ યોગેન્દ્રમથાસ્ય શિષ્યમ. શ્રી શંકરાચાર્યમથસ્ય પદ્મપાદં ચ હસ્તામલકં ચ શિષ્યમ. તંત્રોટકં વાર્તિકકારમન્યાન અસ્મદ્ગુરું સંતતમાનતોસ્મિ. શ્રુતિ સ્મૃતિ પુરાણાનાં આલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં. પુષ્પાંજલિં સમર્પયામિ. શ્રી શ્રી ગુરુચરણ કમલેભ્યો નમઃ. જય ગુરુ ઓમકારા, જય જય સદગુરુ ઓમકારા.
જય ગુરુ ઓમકારા, જય જય સદગુરુ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવાય, હર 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 મહાદેવાય. બ્રહ્મા વિષ્ણુ સદા શિવાય, હર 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 મહાદેવાય.
અહીંયા ગુરુ પૂજા થઈ ગઈ છે, હવે થશે સત્સંગ અને પછી havan થશે. તો બધું તમને થોડું થોડું ક્લિપ લઈને બતાવીશ. જો આખો વિડીયો બનાવું ને તો બહુ લોંગ થઈ જાય, એટલે થોડું થોડું બતાવીશ.
બાર બાર વંદના હજાર બાર વંદના, બાર બાર વંદના હજાર બાર વંદના, મેરે ગુરુદેવ કો બાર બાર વંદના, મેરે ગુરુદેવ કો બાર બાર વંદના, બાર બાર વંદના હજાર બાર વંદના, બાર બાર વંદના હજાર બાર વંદના, મેરે ગુરુદેવ કો બાર બાર વંદના, મેરે ગુરુદેવ કો બાર બાર વંદના. તુમ હી મેરે બ્રહ્મા હો, તુમ હી મેરે વિષ્ણુ, તુમ હી મેરે બ્રહ્મા હો, તુમ હી મેરે વિષ્ણુ, તુમ હી શિવ શંકર હો ગુરુદેવા, તુમ હી શિવ શંકર હો ગુરુદેવા, આપકે ચરણોં મેં બાર બાર વંદના, આપકે ચરણોં મેં બાર બાર વંદના, બાર બાર વંદના હજાર બાર વંદના, બાર બાર વંદના હજાર बार वंदना। मेरे गुरुदेव को बार बार वंदना। मेरे गुरुदेव को बार बार वंदना। मीरा जैसी भक्ति हमें देना। मीरा जैसी भक्ति हमें देना। सबरी जैसी प्रीति हमें देना। सबरी जैसी भक्ति हमें देना। सबरी जैसी प्रीति हमें देना। सबरी जैसी प्रीति हमें देना। सदगुरु अपनी भक्ति हमें देना। सदगुरु अपनी भक्ति हमें देना। आपके चरणों में बार बार वंदना। आपके चरणों में बार बार वंदना। बार बार वंदना, हजार बार वंदना। बार बार वंदना, हजार बार वंदना। मेरे गुरुदेव को बार बार वंदना। मेरे गुरुदेव को बार बार वंदना। मंगल मूर्ति को हजार बार वंदना। मंगल मूर्ति को हजार बार वंदना। बार बार वंदना, हजार बार वंदना। बार बार वंदना, हजार बार वंदना। मेरे गुरुदेव को बार બાર વંદના. मेरे गुरुदेव को बार बार वंदना. बोलो अपने अपने ગુરુદેવની જય. મનીષાબેન ગાઓ.
નો આવે.
હાલશે હાલશે.
એ શારદાબેન બેહો, હમણાં પાંચ મિનિટ હો, હમણાં આખું પ્રસાદ આપવું એટલે બેહો તો.
સ્પીકર નથી મતલબ સ્પીકર
પ્રસાદ લઈ જાજો.
હા, પ્રસાદ લઈ જાઓ.
સ્પીકર નથી મતલબ સ્પીકર નથી મતલબ સ્પીકર હોત ને તો તો એકવાર ગઈ ને તો કે આ લવ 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 લવ.
તમારે અધવચ્ચે કેમ પેલું લેવું ઘડીક વાર પાંચ મિનિટ.
એમને મને એમને યાદ જ ન આવે.
આ ફોનમાંથી ને જોઈને કર મારું.
આવો ને એક લાખ.
લતાઓ में ગુરુદેવ તુમે દેખો, મધુબન કી લતાઓ में ગુરુદેવ તુમે દેખો. ગુરુદેવ તુમે દેખો, ગુરુદેવ તુમે દેખો, હો ગુરુદેવ તુમે देखो, गुरुदेव तुम्हें देखो।
तीरथे
खड़े गुरुदेव,
जिनके सिर पे मुकुट बिरजे,
हो खड़े गुरुदेव, सर पे मुकुट
तीरथे जिनके बिरजे, अधरों पे लिए मुरली,
गुरुदेव तुम्हें देखो।
हो
अधरों पे लिए मुरली, गुरुदेव तुम्हें देखो।
यमुना का किनारा हो, उसमें चंचल सी धारा हो।
हो यमुना का किनारा हो,
इसमें चंचल सी धारा हो। वहाँ
रास रचाते हुए गुरुदेव तुम्हें देखो। वहाँ रास रचाते हुए गुरुदेव तुम्हें देखो।
गुरुदेव
तुम्हें देखो, गुरुदेव तुम्हें देखो।
તો અહીંયા છે ને હવનની બધી તૈયારી ચાલી રહી છે અને જે લોકોને બેસવું હોય ને બધા બેસી શકે, જેટલા હાજર હોય એટલા. પણ અત્યારે રસોઈનો સમય છે તો ઘણા ખરા વયા ગયા અને અમે આટલા જણા છીએ તો અમે havan કરશું.
વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ ગુરુવે નમઃ.
ગુરુ શ્રી અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. ઓમ અનુગ્રહ રૂપાય વિદ્મહે ભૂમિપતયાય ધીમહિ તન્નો વાસ્તુ પુરુષ પ્રચોદયાત્.
હવે તમે આસનની પાસે ગયો રસીલાબેન, તમે ના માની.
આલે આલે કુંવારિકા લે.
આ લે.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે.
લે પ્રગટાય. આને દેખાડી શું દે. પંખો બંધ કરવો હે? ના, હાલશે ને, જોઈએ હવે. વાટકા
બંધ કરી દો વલ્લભભાઈ.
નહીં, હાલશે હાલશે હાલશે, ઢીલો ઢીલો હાલશે.
ફુવારા ફોરા હે હો.
ફુવારો થાય છે ધીમો.
અટાણે કરેલો હે કે શું છે? ભલે રહ્યું, ભલે છે
તમે મૂકી દો.
ચાલુ છે.
તો એટલું ને એટલું ભલે રહ્યું,
છે ચાલુ.
બસ તો ભલે રહ્યું.
ઓમ અદ્ય ગિરનાર ક્ષેત્રે ધોરાજી ગામે વલ્લભભાઈની ઘરે માસોત્તમ માસે વૈશાખ માસે કૃષ્ણ પક્ષે એકા એકમને દિવસે મંગળવાસરે તમારું નામ લેજો.
ઓમ અદ્ય ગિરનાર ક્ષેત્રે ધોરાજી ગામે વલ્લભભાઈની ઘરે માસોત્તમ માસે વૈશાખ માસે કૃષ્ણ પક્ષે એકમને દિવસે મંગળવાસરે
ગોત્ર કાશ્યપ ગોત્ર.
કાશ્યપ મમ આધિ વ્યાધિ પીડા કષ્ટ નિવૃત્ત્યર્થમ તથા શાંતિ પ્રાપ્ત્યર્થમ આરોગ્ય વર્ધનમ સમૃદ્ધિ પુષ્ટિ વર્ધનાય ત્રંબકમ હોમા
મમ આધિ વ્યાધિ પીડા કષ્ટ નિવર્ત્યર્થમ તથા શાંતિ પ્રાપ્ત્યર્થમ આરોગ્ય વર્ધનમ સમૃદ્ધિ પુષ્ટિ વર્ધનાય ત્રંબકમ હોમા અહમ કરીષ્યે. રસીલાબેન પાંચ ઘીની આહુતિ દે.
આલ્યો. આમાં છે ને એ બોલે જો સ્વાહા
ઓમ ભુવ સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ ભુવ સ્વાહા ઇદમ વાયવે નમઃ.
સ્વાહા બોલે પેલું.
ઓમ સ્વઃ સ્વાહા ઇદમ સૂર્યાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા ઇદમ પ્રજાપતયે નમઃ. ચાલો ગણપતિની આહુતિ પાંચ. રસીલાબેન તમે ઘી તમે
તમે અત્યારે આમ હતું એમ એ બબે ટીપા ઘી ચાલુ રાખજો.
એવું તો આમ લાગત હાલે તો
સ્વાહા સ્વાહા બોલે ગઈ
અને ઘી
ઓલું દૂર થાય.
ગમે એ બેમાંથી એક.
સ્વાહા બોલે, સ્વાહા થાય ને તૈયાર પાડી દે.
આ આમ લાગત હાલે ને.
હા, એક એક જણો આ, એક જણો ઈ.
હા, બરાબર.
લે, થોડું થોડું જ લેજો, એટલે દર વખતે લેધા રાખજો.
સ્વાહા બોલે ને તૈયાર જ મુખ ખુલે, નકર બંધ થઈ જાય.
કઈ ઘી દેવાનું
સ્વા કહી દે ખુલશે.
લેજો થોડું થોડું.
હા કહી દે બંધ થઈ ગઈ.
આ બે આંગળી છે ને,
બસ એમ લેવાનું થોડું પેલા.
જા આમ.
આમ બે અડવા નહીં દેવાના અહીંયા.
એ આ બે બે આંગળીથી લેવાનું ને ત્રીજી આંગળી ટેકો દેવાની. આ બે દુશ્મન છે, એને અડવા ન પડે,
હા, નહીં, ઈ નહીં, આમ જો મેં કેમ રાખ્યું.
અને જો આમાં અંદર જ જવું જોઈએ, નીચે જઈને રાક્ષસને જઈ હો.
એટલે બાઈને ન પડવું જોઈએ.
ઓમ ગંગ ગણપતયે નમઃ
એમ નહીં,
નમઃ
રીં સ્વાહા. ઓમ ગં ગણપતયે નમઃ રીં સ્વાહા.
ગણપતયે નમઃ સ્વાહા.
વચલી બે આંગળી.
ઓમ ગં ગણપતયે નમઃ રીં સ્વાહા. ઓમ ગં ગણપતયે નમઃ રીં સ્વાહા. ઓમ ગં ગણપતયે નમઃ રીં સ્વાહા. ઓમ હમ હનુમતે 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 નમઃ રીં સ્વાહા. હવે બધાય દેવની આહુતિ આવશે. ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ ઈષ્ટ દેવતાભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ કુલ દેવતાભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ વાસ્તુ દેવતાભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ સર્વેભ્યો ગુરુભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ લક્ષ્મી નારાયણભ્યામ નમઃ રીં સ્વાહા. ઓમ ઉમા મહેશ્વરાભ્યા નમઃ રીં સ્વાહા. ઓમ સચી પુરંદરાભ્યા નમઃ રીં સ્વાહા.
હા,
કેવડો ધુવાડો નીકળે.
હવનનો ધુવાડો તો બધાય ફૂગવો જોઈએ ને.
ધુવાડો, આ ધુવાડો થવો જોઈએ આપણે.
ત્યાં ત્રણ માળ છે, અહીંયા ફૂગવો જોઈએ ને.
બીજો ના ને એટલે બિચારો કંઈક જગે તો.
રોડમાં
ત્યાં મૂકી પછી પડખે મૂકી દે. હવે નવ ગ્રહની આહુતિ. ઓમ રમ રવિયે નમઃ રીં સ્વાહા. ઓમ સમ સોમાય નમઃ રીં સ્વાહા. ઓમ મમ મંગલાય નમઃ રીં સ્વાહા. ઓમ ભમ બુધાય નમઃ રીં સ્વાહા. ઓમ ગં ગુરુવે નમઃ રીં સ્વાહા. ઓમ સમ શુક્રાય નમઃ રીં સ્વાહા. ઓમ સમ શનિચરાય નમઃ રીં સ્વાહા. ઓમ રમ રાહુવે નમઃ રીં સ્વાહા. ઓમ કમ કેતવે નમઃ રીં સ્વાહા. ઓમ સમ સર્વદિક્પાલેભ્યો નમઃ રીં સ્વાહા. ઓમ ભમ ભૈરવાય નમઃ રીં સ્વાહા. ગાયત્રી મંત્ર.
શ્રીફળ ઉપર નાખો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत् રીં સ્વાહા.
ઈ ઈ બરાબર છે, હાલે છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत् રીં સ્વાહા. ઓમ.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
તો અહીંયા havan માટે જે ખીર બનાવી હોય એનો પ્રસાદ છે. તો અહીંયા જો અમે આવ્યા એને એક કલાક થઈ ગઈ અને રોટલીને એવું બનાવી લીધું, આવીને જમવા બેસી ગયા છીએ.
દાદા આવે તો કે જો અમે હમણાં આવીશું.
હમ ઊભી રે ભક્તિ, મમ્મી હમણાં આવે. લઈ મોબાઈલ. તો અહીંયા જો અમે પહોંચી ગયા છીએ લેસ પટ્ટાની દુકાને. મમ્મીને કાનાજીના વાઘા બનાવવા માટે લેસ પટ્ટા લેવાના હતા, તો સ્પેશિયલ લેસ પટ્ટાની દુકાનમાં પહોંચી ગયા અને અહીંયા મમ્મીએ ઢગલો લેસ પટ્ટા લઈ પણ લીધા છે. તો આજે બધા છે ને ભગવાનની વસ્તુના કામ પતાવવાના છે. તો અહીંયા એક પુસ્તક લેવાનું હતું મમ્મીને, શિક્ષાપત્રી, એ પણ લઈ લીધી છે. તો મમ્મી કે તું છો ને ત્યાં હું બધા બહારના કામ પતાવી દઉં, પછી મારા ભેગું કોણ આવે? તો અમે છે ને જો જમવા ગયા હતા, પપ્પાના ફ્રેન્ડના ઘરે જમવાનું હતું, તો બધા જમીને આવતા રહ્યા અને આવીને એક કલાક બહાર બેસી લીધું અને મોબાઈલ બોબાઈલ ઘુમેડી લીધા ને એવું કર્યું થોડીક વાર. હું મારું કામ કરતી હતી. તો હવે આવી ગયા છે અંદર, આખો બળવા માંડી છે. સવારે ઉઠ્યા હતા આજે સાડા પાંચ વાગે. અત્યારે હવે ચાલે છે થેલા ભરવાની તૈયારી. તો ક્યાં જવાના છીએ જોવા માટે કાલનો વિડીયો તમે જરૂરથી જોજો અને ખબર પડી ગઈ હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
ખબર જ હશે બધાને ક્યાં
તો અહીંયા જોવો છે ને થેલા ભરાય છે અમારે.
હું કહી દઉં, કહી દઉં.
ના,
ઓકે.
જો અહીંયા થેલા બેલા ભરાય છે. તો મીશુનું કહું છું કે બધા વચ્ચે એક થેલો લઈએ, તો મીશુબેન છે ને માનતા નથી એવું છે.
નહીં. મમ્મા, બહુ કરો.
અને અહીંયા જો મારું છે ને બ્લાઉઝ તો સીવાઈને આવી જ ગયું હતું, તો અહીંયા એક બ્લાઉઝ સીવાઈ ગયું છે અને એક હવે છે ને વીરપુર નાખવું છે, કેમ કે ત્યાં નિશા કે કે અહીં મસ્ત સીવે છે, તો અહીંયા લેતા આવજો એક બ્લાઉઝ તમે. તો એક ત્યાં નાખવું છે. અને અહીંયા જો સાડી ફોલ છેડામાં આપી હતી ને એ તે આવી ગઈ છે, મીશુબેને વીખી નાખી લાગે છે. તો આ બે સાડી આપણી જો તમે જોઈએ જ છે આગળના વિડીયોમાં. તો ચાલો ગાઈસ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.